નર્મદા ડેમના કેચમેન્ટ વિસ્તારમાં આવેલા તવા ડેમમાંથી ચાર લાખ ક્યુસેક પાણી છોડાયું છે, જે ઇન્દિરા સાગર બંધમાંથી મધ્યપ્રદેશના ઓમકારેશ્વર બંધમાં પહોંચ્યું છે અને અહીંથી બીજું ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાતા કુલ સાત લાખ ક્યુસેક પાણી સરદાર સરોવર નર્મદા ડેમમાં આવશે, જેને કારણે નર્મદા ડેમમાં પાણીની સપાટી એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટરને વટાવી ઓવરફ્લો થશે.
પ્રવાસમાંથી ગઈકાલથી પાણી છોડવાના કારણે પાવર હાઉસના પૂરે પૂરે યુનિટો, અંડરગ્રાઉન્ડ રિવર પાવર હાઉસના છ છ યુનિટ અત્યારે કાર્યરત છે અને એનાથી વીજળી ઉત્પન્ન કરીને પાણીના મેક્સિમમ ઉપયોગ કરવાના આપણે પ્રયાસો ચાલુ છે. ઉપરવાસમાંથી પાણી હજી છોડે છોડી રહ્યા છે, તેના કારણે આવતીકાલ સાંજ સુધી ઓવરફ્લો થવાની શક્યતાઓ જણાવે છે.
હાલ બારસો મેગાવોટના તમામ જળ વિદ્યુત મથક ચલાવીને ચોવીસ કલાક વીજ ઉત્પાદન કરાઈ રહ્યું છે. વગર વરસાદે જળ વિદ્યુત મથકોના કારણે નર્મદા બે કાંઠે વહી રહી છે અને તમામ વિદ્યુત મથકો પૂર્ણ ક્ષમતાથી ચલાવાઈ રહ્યા છે. જ્યારે અહીં આવતા પ્રવાસીઓ પણ નર્મદા ડેમના ઓવરફ્લો થવાનું રમણીય દ્રશ્ય જોવા ઉત્સુક બન્યા છે. Jayesh Doshi, V T V, Narmada.